અંદર ખૂબ એટલે ખૂબ તેજસ્વીવાન બને અને ખૂબ આગળ વધે એવી પ્રાર્થના સાથે સુંદર મજાનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓથી આ દીપ પ્રાગટ્યને આપણે પણ વધાવીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આમ તો કહેવાય છે કે શાળા એક વિદ્યાનું મંદિર છે. આ મંદિરની અંદર હસતા ખેલતા રમતા રમતા તમારા બાળકો અહીંયા આવે છે, એ બીજું કાંઈ નહીં પણ એક સરસ્વતી માતાનો આશીર્વાદ જ છે. કારણ કે હું કોઈને સુધારી દઉં, તમે કોઈને સુધારી દો, એ વસ્તુ શક્ય નથી. બાળકના મગજની અંદર મનથી એમ થાય કે મારે આમ કરવું છે, એ જ એનો.